Welcome back to Wagh Bakri Cha presents Food Court. મહારાજથી પૂછી લઈએ કે અડદિયા ઠંડા થયા છે કે નહીં. આપણા અડદિયા પાક જે છે એ ઠંડા થઈ ગયા છે.
ઠંડા થઈ ગયા, તૈયાર થઈ ગયા.
જી.
હવે ડીશ આપો.
જી બિલકુલ, રેડી ટુ સર્વ છે.
એટલે હું હવે
લાડુના શેપ જેવા બનાવી લેવાના છે પહેલા.
લાડુના શેપ જેવા બને છે, ઉપર થોડો દબાઈ દેવાનો.
જી. શિયાળામાં આ ખાઈ લઈએ એટલે આખું વરસ ચાલે આપણું.
આખું વરસ માંદા ના પડીએ,
જી,
કારણ કે આમાં ઘણો મસાલો છે, ગંઠોડા, એ તે સૂંઠ, એટલે હા, ફૂલ પૌષ્ટિક છે, સારું છે.
એટલે ખૂબ જ પૌષ્ટિક પણ છે અને સારું છે, અને આ લાંબા ગાળા સુધી ચાલતા પણ હોય છે, એવું પણ નથી કે જલ્દી બગડી જાય.
ચાલતા, કારણ કે આમાં શું છે, ઘણા લોકો આમાં માવો નાખે, એટલે માવાથી શું થાય, બગડી જાય.
જી,
એટલે આપણે માવો નાખ્યો નથી, વગર માવે બનાવ્યા છે.
એટલે એકદમ શુદ્ધ રીતે બનાવ્યું છે.
હવે આ અડધિયા રેડી થઈ ગયા.
જી, thank you so much Maharaj. Friends, winter special અડદિયા પાક બનીને રેડી થઈ ગયા છે અને આની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, નોટ કરી લો આની રીત. અડદિયા પાક બનાવવા માટે જોઈશે અડદનો લોટ પાંચસો ગ્રામ, દૂધ પચાસ ગ્રામ, ઘી પચાસ ગ્રામ, ખાંડ બસો પચાસ ગ્રામ, કોપરાનું છીણ પચાસ ગ્રામ, ઇલાયચી પાવડર બે ચમચી, કાજુનો ભૂક્કો પચાસ ગ્રામ, પિસ્તાનો ભૂક્કો પચાસ ગ્રામ, બદામનો ભૂક્કો પચાસ ગ્રામ, ગંઠોડાનો પાવડર સો ગ્રામ, સૂંઠનો પાવડર સો ગ્રામ, ગુંદર બે ચમચી. સૌપ્રથમ અડદનો લોટ લઈ તેમાં દૂધ અને ઘી એડ કરી મિક્સ કરી લો. પછી તેને ચાયણીમાં લઈ તેને ચાળી લો. તે બાદ થોડું ઘી લઈ તેમાં લોટ એડ કરી શેકી લો. બદામી કલર આવ્યા બાદ ગુંદર એડ કરી તેને થોડું શેકી લો. હવે ચાસણી બનાવવા માટે ખાંડ અને પાણી એક કરી એક તારની થાય ત્યાં સુધી ચાસણી બનાવી લો. પછી ચાસણીમાં તૈયાર કરેલું મિશ્રણ એડ કરી બદામ, પિસ્તા, કાજુનો ભૂક્કો, કોપરાનું છીણ, ઇલાયચી પાવડર, ગંઠોડા પાવડર નાખી તેને મિક્સ કરી ઠંડુ થવા દો. ઠંડુ થયા બાદ તેના લાડુ બનાવી સર્વિંગ પ્લેટમાં લઈ તેને સર્વ કરો. તો તૈયાર છે અડદિયા પાક.
ફ્રેન્ડ્સ, મહારાજે જે તમને શુદ્ધ દેશી ઘીની રેસીપી શીખવાડીને એ તમને ખૂબ જ, મને ખબર છે, મજા આવી હશે. મને પણ ખૂબ જ મજા આવી તમને શીખવાડીને. કાલે ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.